નમસ્કાર મિત્રો, સ્વાગત છે આપણી પોતાની યુટ્યુબ ચેનલ ઓશન કોચિંગ ક્લાસીસમાં. આજે આપણે જોવાના છીએ dhoran 8 વિષય ગણિતની અંદર ગાલા સ્વાધ્યાય પોથી. તો ગાલા સ્વાધ્યાય પોથીની અંદર આજે આપણે પ્રકરણ નંબર 7 જે આપેલું છે રાશિઓની તુલના, તો એ સ્વાધ્યાય પોથીની અંદર તમામ પ્રશ્નોનું સોલ્યુશન આ વિડીયોની અંદર આપણે મેળવીશું. વિડીયો અંત સુધી જોતા રહો, જેથી કરીને તમને સંપૂર્ણ સોલ્યુશન મળી રહે. તો ચાલો શરૂ કરીએ ગાલા સ્વાધ્યાય પોથી dhoran 8 વિષય ગણિત ચેપ્ટર નંબર 7 રાશિઓની તુલના. સર્વપ્રથમ તમે જોશો પ્રશ્ન એક તમને આપેલો છે કે પ્રત્યેક વિધાન સાચું બને એ રીતે ખાલી જગ્યા પૂરો. ચાલો ખાલી જગ્યાઓ પૂછેલી છે. પહેલું જોઈએ 15 મીટર અને 30 મીટરનો ગુણોત્તર. ગુણોત્તર આપેલો છે, આપણને ખબર છે જેમમાં એનો જવાબ આવશે, અંશમાં 15 આવશે, છેદમાં 30 મૂકીશું. ચાલો ભાગ ઉડાડીએ તો 15 દુ 30 છે, એટલે કે આપણો જવાબ આવશે 1:2. એવી રીતે બીજો પ્રશ્ન 5 રૂપિયા અને 50 પૈસાનો ગુણોત્તર. જો એક રૂપિયામાં છે, એક માહિતી પૈસામાં છે, અથવા તો બંનેને પૈસામાં ફેરવી દઈશું અથવા તો બંને એકમને શામાં ફેરવી દઈશું? રૂપિયામાં. ગુણોત્તર ક્યારે થાય? જ્યારે બંનેના એકમો કેવા હોય? સરખા. તો એનો ગુણોત્તર આવશે 10:1. ત્યારબાદ આગળ જોઈએ ત્રીજું, 10 કિલોમીટર અને 20 મીટરનો ગુણોત્તર, તો એનો જવાબ આવશે 500:1. આગળ જોઈએ 8 અને 12નો ગુણોત્તર, તો 8 અંશમાં 12 છેદમાં, ભાગ ઉડાડો 4 દુ 8 ને નીચે આવશે 4 તેરી 12, 4 4 ઉડી જાય એટલે આપણો જવાબ આવશે 2:3. ત્યારબાદ જોઈએ 32 અને 24નો ગુણોત્તર, તો જવાબ આવશે 4:3. એવી જ રીતે ભાગ ઉડાડવાના છે. આગળ જોઈએ છઠ્ઠી ખાલી જગ્યા, 18 રૂપિયા અને 30 રૂપિયાનો ગુણોત્તર, તો જવાબ આવશે 3:5. 2 કિલોગ્રામ અને 750 ગ્રામ એટલે કે 750 ગ્રામ, તો તેનો ગુણોત્તર થશે 8:3. 80% એટલે ખાલી જગ્યા ગુણોત્તર થાય. જો હવે 80%માં પૂછેલો છે, જો એનું ટકામાં આપણે રૂપાંતર કરીએ તો ટકાને છેદમાં લઈ જઈએ 100, એનો મતલબ થશે 80 ભાંગ્યા 100 કરવાના છે. 80 ભાંગ્યા 100 કરો એટલે આપણે જવાબ આવશે 4ના છેદમાં 5, ગુણોત્તર સ્વરૂપે લખી શકાય 4:5. 7 જેમ ખાલી જગ્યાનો ગુણોત્તર એટલે 70%, તો જવાબ આવશે 10. અને દસમું, 25 ફળો પૈકી 5 નારંગી છે, તો નારંગીની ટકાવારી ખાલી જગ્યા છે, તો જવાબ આવશે 20. ત્યારબાદ આગળ જોઈએ મિત્રો 11મું, 240ના 5%. હવે ના કહે ને એટલે ગુણાકાર કે ભાઈ 240ના 5%, તો એનો મતલબ 240 ગુણ્યા 5 છેદમાં આવશે 100, તો એનો સાદુરૂપ આપીશું આપણે એટલે જવાબ આવશે 12. ચાલો ગુણોત્તર 3:4ને ટકામાં કઈ રીતે લખાય? તો 3ના છેદમાં 4 ગુણ્યા 100 કરશું એટલે જવાબ આવશે 75%. 25 વિદ્યાર્થીઓમાંથી 72% વિદ્યાર્થી ગણિતમાં હોશિયાર છે. 25 વિદ્યાર્થીઓમાંથી 72% હોશિયાર છે, તો ખાલી જગ્યા વિદ્યાર્થીઓ ગણિતમાં નબળા છે. એનો મતલબ કે 72% જો હોશિયાર હોય તો બાકીના વધ્યા 28%, એ 28% કેવા હોય? નબળા. તો આપણે 25ના 28% મેળવીશું તો જવાબ આવશે 7.
એક્સના 12% એ 48 છે, તો એક્સ બરાબર કિંમત કેટલી આવશે? 400. રૂપિયા 1500ના ડ્રેસ ઉપર 12% વળતર મળે છે, ડિસ્કાઉન્ટ મળે છે, તો વળતરની રકમ ખાલી જગ્યા થાય. તો 1500ના આપણે 12% કરશું એટલે વળતર આવશે 180 રૂપિયા. રૂપિયા 1200ના ટેબલ ઉપર 20% વળતર મળે છે, તો ટેબલ રૂપિયા ખાલી જગ્યામાં મળે, તો 1200ના 20% કરીએ, 10% એટલે 120 થાય, તો 20% એટલે 240 રૂપિયા આપણને વળતર મળે. તો 240 જો 1200માંથી બાદ કરશું તો એ ટેબલ આપણને કેટલાનું પડશે? 960 રૂપિયા. ચાલો મિત્રો, ધોરણ 3થી 12 નીચેની પીડીએફ અને પીપીટી આપણી પાસે ઉપલબ્ધ છે, તમે મેળવી શકો છો. તો સર કઈ કઈ મળશે? તો જોઈ શકો તમે સ્ક્રીન ઉપર કે ભાઈ સ્વઅધ્યયન પોથી સોલ્યુશન, સમજૂતી વત્તા સ્વાધ્યાય સોલ્યુશન, એટલે કે સમજૂતી પણ મળશે, એનું સ્વાધ્યાય પણ તમને મળી જશે. ગાલા સ્વાધ્યાય પોથીનું સોલ્યુશન, પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુક સોલ્યુશન, પ્રયોગ પોથી અને ભૂગોળ પોથી, અંગ્રેજી ગ્રામરનું સોલ્યુશન, યુનિટ ટેસ્ટ અને આઈએમપી પ્રશ્નો અને અસાઇનમેન્ટ અને આઈએમપી પેપર, આ દરેક વસ્તુ આપણી ચેનલમાં તમને ઉપલબ્ધ થશે. કેવી રીતે મેળવવી? તો તમને અહીંયા સ્ક્રીન ઉપર નંબર દેખાઈ રહ્યો છે 7046222254, આ નંબર ઉપર કોન્ટેક્ટ કરી અથવા તો વોટ્સઅપ મેસેજ કરીને આ દરેક વસ્તુ તમે મેળવી શકશો. તો વોટ્સઅપ પર પીડીએફને પીપીટી મેળવવા માટે 7046222254 આ નંબર ઉપર કોન્ટેક્ટ કરી તમે કોઈ પણ વસ્તુ, કોઈ પણ પ્રશ્ન અથવા તો તમારું કોઈ પણ સોલ્યુશન, તમને કોઈ પણ ડાઉટ હોય તો એનું તમને નિરાકરણ મળી જશે. ચાલો, આપણી એપ્લિકેશન પણ છે, એપ્લિકેશન ડાઉનલોડ કરો ઓશન કોચિંગ ક્લાસીસ, અને એમાંથી પણ ઘણું બધું મટીરિયલ તમે મેળવી શકશો. ચાલો મિત્રો આગળ વધીએ. બીજો વિકલ્પ આપેલો છે પ્રશ્ન 2, કૌંસમાં આપેલા વિકલ્પોમાંથી સાચો વિકલ્પ પસંદ કરી ખાલી જગ્યા પૂરવાની છે, એટલે કે કૌંસ આપેલા છે એમાંથી આપણે જવાબ મેળવવાનો છે. પહેલું છે 50 પૈસા અને રૂપિયા 5નો ગુણોત્તર, તો જવાબ આવશે 1:10. બીજું છે ગુણોત્તર 2:5 એટલે કેટલા ટકા, તો ટકામાં પૂછેલું છે તો જવાબ આવશે 40%. 3000ના 20% એટલે કેટલા થાય? 600. એક્સના 15% બરાબર 120 હોય તો એક્સની કિંમત કેટલી? તો અહીંયા જવાબ આવશે આપણો 800. 4000ની સાડી પર 12% વળતર મળે છે, તો વળતરની રકમ ખાલી જગ્યા થાય. હવે 12% વળતર મળે તો 4000ના 12% કરવાના છે, એટલે કે 12ના છેદમાં 100 કરશું. 4000 સાથે ગુણાકાર કરીએ 12નો અને ભાગાકાર થશે 100નો, મીંડું મીંડું જાય એટલે કે 40 ગુણ્યા 12, જવાબ આવશે આપણો 480. એવી જ રીતે આગળ એક સ્વેટરની ખરીદીમાં 8% પ્રમાણે રૂપિયા 192 વળતર મળે છે. જો સ્વેટરની છાપેલી કિંમત ખાલી જગ્યા હોય તો છાપેલી કિંમત આપણે ગોતવાની છે, તો છાપેલી કિંમત અહીં જવાબ આવશે 2400 રૂપિયા. ઉમેશનો પગાર 8000 હતો, તે વધીને 10,000 થયો, તો તેના પગારમાં ખાલી જગ્યા ટકા વધારો થયો. જો રૂપિયા પૂછેલા હોત તો આપણને ખબર છે કે ભાઈ 2000 રૂપિયાનો વધારો થાય છે, પણ ટકામાં પૂછ્યું છે તો પદ મૂકવું પડશે કે ભાઈ હતો કેટલો? 8000, તો 8000 એ 100, તો 2000 વધારો થયો છે તો 2000 કેટલા? તો આપણો જવાબ આવશે 25%. ત્યારબાદ મિત્રો આગળ જોઈએ આઠમું, રૂપિયા 4000નું 12% લેખે 2 વર્ષનું સાદું વ્યાજ કેટલું થાય? તો 4000 ગુણ્યા 12 ગુણ્યા 2 છેદમાં 100, સાદુરૂપ આપશું, જવાબ આવશે 960.
ગત વર્ષનો વરસાદ 120 મીમી હતો અને આ વર્ષે 90 મીમી પડ્યો, તો વરસાદમાં ખાલી જગ્યાની ઘટ થઈ, તો જવાબ આવશે 25%. રૂપિયા 3200ની વસ્તુ વેચતા તેના ઉપર 4% જીએસટી આપવો પડે છે, તો વસ્તુની વેચાણ કિંમત ખાલી જગ્યા હોય. ચાલો, 3200 રૂપિયાની વસ્તુ વેચવાની હતી, એની ઉપર 4% જીએસટી આપવો પડે છે ભાઈ, તો 3200ના આપણે પહેલાં તો 4% કરશું, કેટલા રૂપિયા વધારે ચૂકવવાના થાય છે એ અને વસ્તુની કિંમત બંનેનો સરવાળો કરશું, જવાબ આવશે 3328 રૂપિયા. ત્યારબાદ પ્રશ્ન 3 જોઈએ. નીચેના દરેક પ્રશ્નોના જવાબ આપેલા વિકલ્પોમાંથી સાચો વિકલ્પ પસંદ કરીને જવાબ લખો. પહેલું છે 6 કિલોગ્રામ અને 8 મીટરનો ગુણોત્તર, તો આપણો જવાબ આવશે અહીં ઓપ્શન ડી, કે આનો કોઈ ગુણોત્તર મળે નહીં, કારણ કે એક વસ્તુ વજનમાં છે અને એક લંબાઈમાં છે, એટલે કે એક કિલોગ્રામમાં છે અને એક શેમાં છે, માપ મીટરમાં છે, તો આનો ગુણોત્તર શક્ય નથી. બીજું જોઈએ 75 પૈસા અને 2 રૂપિયાનો ગુણોત્તર, તો બંનેને અથવા રૂપિયામાં ફેરવીએ અથવા પૈસામાં ફેરવીએ, સાદુરૂપ આપશો એટલે આપણો જવાબ આવશે ઓપ્શન બી 3:8. ત્રીજું છે 800 મીટર અને 2 કિલોમીટરનો ગુણોત્તર બરાબર ખાલી જગ્યા છે, તો જવાબ આવશે ઓપ્શન ડી 2:5. 50 સેમી અને 2 મીટરનો ગુણોત્તર, તો 50 સેમી અને 2 મીટર છે, બંનેને આપણે સેમીમાં ફેરવી દઈએ તો 2 મીટરના થઈ જશે 200 મીટર. 50ના છેદમાં 200 કરશું એટલે આપણો જવાબ આવશે 1:4. 400ના 15%, ચાલો ખૂબ સરળ છે, 400 ગુણ્યા 15 છેદમાં 100, સાદુરૂપ આપશું, મીંડું મીંડું જશે, 15 ચોક 60, એટલે કે ઓપ્શનનો આપણો જવાબ આવશે ઓપ્શન બી. ખાલી જગ્યાના 20% બરાબર 160 થાય, તો જવાબ આવશે ઓપ્શન ડી 800ના. 6 પેનની કિંમત રૂપિયા 90 હોય તો 7 પેનની કિંમત ખાલી જગ્યા થાય, તો જવાબ આવશે ઓપ્શન સી, એટલે કે 105. ત્યારબાદ આપણે આગળ જોઈએ આઠમું, ખાલી જગ્યાના 12% બરાબર 96, તો જવાબ આવશે ઓપ્શન ડી, એટલે કે 800. રૂપિયા 1600નું ખાલી જગ્યા ટકા લેખે 2 વર્ષનું સાદું વ્યાજ 256 થાય, તો જવાબ આવશે ઓપ્શન સી 8. રૂપિયા 3000 6% લેખે ખાલી જગ્યા વર્ષનું સાદું વ્યાજ રૂપિયા 540 થાય, તો જવાબ આવશે ઓપ્શન બી 3, તો એટલે કે 3 વર્ષનું થશે. અગિયારમું જોઈએ, રૂપિયા ખાલી જગ્યાનું 9% લેખે 4 વર્ષનું સાદું વ્યાજ 1440 થાય, તો જવાબ આવશે ઓપ્શન સી 4000. ત્યારબાદ રૂપિયા 2400ના ડ્રેસ પર રૂપિયા 288 વળતર મળે છે, તો આ ડ્રેસ ઉપર ખાલી જગ્યા ટકા વળતર મળ્યું કહેવાય, તો જવાબ આવશે ઓપ્શન ડી, એટલે કે 12%. તેરમું જોઈએ, રૂપિયા 5000નું 2 વર્ષનું 8% લેખે ચક્રવૃદ્ધિ વ્યાજ એ સાદા વ્યાજ ખાલી જગ્યા હોય, તો 2 વર્ષનું હોય હંમેશા ચક્રવૃદ્ધિ વ્યાજ સાદા વ્યાજ કરતાં કેવું હોય, વધારે જ હોય, તો જવાબ આવશે ઓપ્શન એ, એના કરતાં વધારે. ચાલો ખરા ખોટા પૂછેલા છે, સ્ક્રીન પર તમે જોઈ શકો છો કે ભાઈ રૂપિયા 1800ની સાડી 10% વળતરથી ખરીદતા સાડીના રૂપિયા 1790 આપવાના થાય, તો આ વિધાન કેવું છે, ખોટું છે.
ત્યારબાદ બીજું છે, રૂપિયા 3200ની વસ્તુ પર 5% જીએસટી ભરતા વસ્તુના રૂપિયા 3205 આપવા પડે, તો આ વિધાન પણ કેવું આવશે? ખોટું. ત્રીજું જોઈએ, 10% લેખે વળતર કાપ્યા પછી એક વસ્તુના રૂપિયા 810 આપવાના થયા, તો વસ્તુની છાપેલી કિંમત રૂપિયા 900 હોય, તો વિધાન છે સાચું. ગુણોત્તર 3:5 એટલે 60%, તો સાચું. 900ના 20% બરાબર 180 થાય, તો આવશે સાચું. છઠ્ઠું જોઈએ, 80 મિલીલીટર અને 120 કિલોમીટરનો ગુણોત્તર 2:3 છે, તો આ વિધાન આવશે ખોટું. રૂપિયા 600નું 9% લેખે 3 વર્ષનું સાદું વ્યાજ રૂપિયા 162 થાય, તો સાચું થશે. રૂપિયા 1200નું 8% લેખે 2 વર્ષના સાદા વ્યાજે વ્યાજ મુદ્દલ રૂપિયા 192 થાય, તો આ વિધાન કેવું છે? ખોટું છે. 600ના 12% બરાબર 96 થાય. ચાલો સાદુરૂપ આપશો તમે, 600 ગુણ્યા 12ના છેદમાં 100 કરશો તો 12 છંગ 72 થાય, 96 ન થાય, એટલે આ વિધાન કેવું છે? ખોટું છે. કોઈ પણ રકમનું સરખા વ્યાજના દરે પહેલા વર્ષનું સાદું વ્યાજ અને ચક્રવૃદ્ધિ વ્યાજ સરખું હોય, તો આ વિધાન કેવું થશે? સાચું. ચાલો મિત્રો, પોટેટો બેન્ચની વાત કરીએ તો એડમિશન એની અંદર શરૂ થઈ ચૂક્યા છે ધોરણ 6થી લઈને 8 સુધી, જેની અંદર 4 મુખ્ય વિષયો આપણા ગણિત, વિજ્ઞાન, અંગ્રેજી અને સમાજ. આ પોટેટો બેન્ચની અંદર આપણે સમાવેશ કરેલો છે. આપણી application Ocean coaching classes play સ્ટોરની અંદર ડાઉનલોડ કરો અને આ પોટેટો બેન્ચનો અભ્યાસ કરીને સારામાં સારા માર્ક્સ અને સારામાં સારી ટકાવારી તમે મેળવી શકશો. ચાલો, આની અંદર શું શું મળવાનું છે? તો પોટેટો બેન્ચની વાત કરીએ તો recorded lecture, live doubt session, PDF, MCQ test, પ્રથમ સત્ર અને દ્વિતીય સત્રના પેપરની તૈયારી કરાવવામાં આવે છે. વોટ્સઅપ સપોર્ટ પણ મળે છે. કોઈ પણ પ્રશ્ન હોય, કોઈ પણ ડાઉટ હોય તમે તો વોટ્સઅપની અંદર પણ પૂછી શકશો. વેલિડિટી ચાલુ શૈક્ષણિક વર્ષ પૂર્ણ થાય ત્યાં સુધી, એટલે કે હાલમાં તમે જે ધોરણમાં અભ્યાસ કરી રહ્યા છો એ અભ્યાસ તમે તમારો પૂર્ણ ન થાય ત્યાં સુધી તમે એનો લાભ લઈ શકશો. કિંમત છે માત્ર 499 પર સબ્જેક્ટ. કોઈ પણ સબ્જેક્ટની કિંમત 499 છે. કોઈ એક સબ્જેક્ટ, બે સબ્જેક્ટ, ત્રણ સબ્જેક્ટ અથવા તો ગમે તેટલા સબ્જેક્ટ તમારે જો એમાંથી પરચેસ કરવા હોય અથવા તો શીખવા હોય તો તમે એ રીતે પણ કરી શકશો. વધારે માહિતી માટે સ્ક્રીન ઉપર તમને નંબર દેખાય છે 7046222254, આ નંબર પર કોન્ટેક્ટ કરીને તમે વધારે માહિતી મેળવી શકશો. ચાલો આગળ જોઈએ મિત્રો, હવે દાખલા શરૂ થાય છે. પહેલું, અનિલ પાસે અમુક રકમ હતી, તેમાંથી તેણે 80% ખર્ચ કરી નાખ્યો. જો અનિલ પાસે 1200 વધ્યા હોય તો પહેલાં તેની પાસે કેટલી રકમ હતી? સ્ક્રીન ઉપર તમને જવાબ દેખાઈ રહ્યો હશે. જ્યારે રકમ ન આપેલો હોય ત્યારે આપણે ધારી લેવાની છે. ખર્ચ 80% થયો એટલે કે બચેલી રકમ થશે 20%. હવે આપણે સાદુરૂપ આપીએ કે ભાઈ 20%ના જો 1200 રૂપિયા હોય તો 100% એની પાસે શરૂઆતમાં કેટલા રૂપિયા હશે? સાદુરૂપ આપી અંશ અને છેદ ઉડાડી જવાબ આવશે આપણો રૂપિયા 6000. ચાલો એવી જ રીતે બીજો દાખલો આપેલો છે. એક ગામની કુલ વસ્તીના 70%ને ક્રિકેટ અને 20%ને ફૂટબોલ પસંદ છે. બાકીના અન્ય લોકો, અન્ય વધ્યા કેટલા? 10%, એને અન્ય રમતો ગમે છે. જો અન્ય રમતો પસંદ કરનાર 2000 વ્યક્તિ હોય તો ગામની કુલ વસ્તી શોધો. ચાલો, ક્રિકેટ અને ફૂટબોલ થઈને 90% તો થઈ ગયા, વધ્યા કેટલા? 10%. તો આજે 10% છે એ કેટલા વ્યક્તિઓ છે? જો અન્ય રમતવાળા 2000 છે તો 10% એ 2000, તો 100 એ કેટલા? સાદુરૂપ આપતા જવાબ આવશે કુલ વસ્તી કેટલી થશે? 20,000.
આગળ જોઈએ ત્રીજો, એક ડ્રેસની છાપેલી કિંમત 2400 છે. વેપારી છાપેલી કિંમત ઉપર 20% વળતર આપે છે, તો ડ્રેસ ખરીદવા કેટલી રકમ ચૂકવવી પડે? ચાલો, 2400ના પહેલાં તો 20% આપણે વળતર છે, તો 2400ના 20% કરીએ એટલે 480 રૂપિયા વળતર મળશે, એટલે કે ઓછા ચૂકવવાના થશે. તો 2400માંથી આપણે 480 બાદ કરી દઈએ એટલે કે 1920 રૂપિયા ચૂકવવા પડશે. ચોથું છે, એક કબાટની વેચાણ કિંમત 8100 છે. વેપારીએ છાપેલી કિંમત પર 10% વળતર આપ્યું હોય તો કબાટની છાપેલી કિંમત કેટલી હોય? જો આપેલી નથી છાપેલી એટલે આપણે ધારવી પડશે કે અહીં 10% વળતર આપેલું છે, એટલે કે એનો મતલબ કે 90% બરાબર આપણા કેટલા છે? 8100 રૂપિયા. તો 100% એ કેટલી રકમ હોય? તો સાદુરૂપ આપતા જવાબ આવશે 9000 રૂપિયા. ત્યારબાદ આગળ જોઈએ, કનુભાઈનો માસિક પગાર 15,000 હતો. તેમના પગારમાં 20% વધારો થયો. હવે તેમનો માસિક પગાર કેટલો થયો? તો પગારનો વધારો છે 20%, 100% એ 15,000 હતા તો પ્લસ 20% એડ કરીએ એટલે કે 3,000 રૂપિયા બીજા ચડે, તો 15,000 વત્તા 3,000 એટલે હવે એનો તો પગાર કેટલો થઈ જશે? 18,000 રૂપિયા. ફર્નિચરના વેપારીએ રૂપિયા 25,000નું ફર્નિચર મગાવ્યું. તેણે 8% જીએસટી પણ ચૂકવ્યો. આ ફર્નિચર તેને કેટલામાં પડ્યું? તો 25,000નો 8% જોઈએ આપણે તો 100 રૂપિયાએ 8 રૂપિયા જીએસટી ચડે, તો 25,000એ કેટલા રૂપિયા ચડશે ભાઈ? તો જવાબ આવશે 2,000 રૂપિયા, બરાબર. સાદુરૂપ આપતા હવે 2,000 આપણે વધારે દેવાના થશે, તો ફર્નિચરના 25,000, જીએસટીના 2,000, એટલે ટોટલ ચૂકવવાની થતી કિંમત 27,000 રૂપિયા. ટીવીની વેચાણ કિંમત 32,000 છે. તેના ઉપર 8% જીએસટી આપવો પડે છે, તો ટીવી ખરીદવા કેટલા ચૂકવવા પડે? તો 32,000ના ભાઈ 8% કરી નાખો, 32,000 ગુણ્યા 8 છેદમાં 100, એટલે કે એના 2,560 રૂપિયા અલગથી થશે જીએસટીના. તો કેટલા ચૂકવવા પડે? 32,000 ટીવીની કિંમત પ્લસ 2,560 જીએસટી, એટલે કે ટોટલ રૂપિયા ચૂકવવાના થશે 34,560. ત્યારબાદ આગળ જોઈએ, મેં એક રેડિયો 12% જીએસટી આપીને ખરીદ્યો. જો આ રેડિયો મેં 4,480 ચૂકવ્યા હોય તો રેડિયોની છાપેલી કિંમત કેટલી હોય? તો જીએસટી 12% છે, 112 એ 4,480 રૂપિયા થતા હોય તો 100% એ કેટલા, એટલે કે એની છાપેલી કિંમત કેટલી હશે? તો 100 ગુણ્યા 4,480 છેદમાં 112, જવાબ આવશે 4,000 રૂપિયા. ચાલો પ્રશ્ન 6, નીચેના પ્રશ્નોના જવાબ લખો. રૂપિયા 10,000નું 10% લેખે 2 વર્ષનું સાદું વ્યાજ. ચાલો સાદા વ્યાજનું આપણને સૂત્ર આવડવું જોઈએ, આઈ બરાબર PRNના છેદમાં 100. કિંમત મૂકવાની છે, પી એટલે 10,000, આર એટલે 10%, ટકા છે એટલે છેદમાં 100 આવશે અને ગુણ્યા 2 વર્ષ એટલે 2. સાદુરૂપ આવશું તો જવાબ આવશે 2,000 રૂપિયા. ત્યારબાદ આગળ જોઈએ, 16,000નું 8% લેખે 3 વર્ષનું સાદું વ્યાજ. ફરીથી એવો જ દાખલો છે, પી 16,000 રૂપિયા છે, રેટ કેટલો છે 8% અને સમય છે 3 વર્ષ. આઈ બરાબર PRNના છેદમાં 100, સાદા વ્યાજનું સૂત્ર. કિંમત મૂકશું, જવાબ આવશે 3,840 રૂપિયા સાદું વ્યાજ થાય.
ત્યારબાદ જોઈએ ત્રીજું, રૂપિયા 16,000નું 5% લેખે 2 વર્ષનું ચક્રવૃદ્ધિ વ્યાજ શોધો. ચાલો, રેટ કેટલો છે? 5%. રૂપિયા કેટલા છે? 16,000. સમય કેટલા છે? 2 વર્ષ. પણ અહીંયા જો ચક્રવૃદ્ધિ વ્યાજ છે તો એના માટે ચક્રવૃદ્ધિ વ્યાજનું સૂત્ર મૂકશું એ બરાબર પી કૌંસમાં 1 પ્લસ આરના છેદમાં 100ની એન ઘાત. એન એટલે સમય, આર એટલે રેટ અને પી એટલે મુદ્દલ. તો 16,000 સાદુરૂપ આપીએ. ચાલો, 100 એકા 100 અને વત્તા 5 એટલે 105ના છેદમાં 100. સમય બે વર્ષ છે એટલે આપણે બે વખત લખશું. તો 105ના છેદમાં 100 ગુણ્યા 105ના છેદમાં 100. સાદુરૂપ આપીએ, અંશ અને છેદ ઉડાડીએ તો જવાબ આવશે આપણું વ્યાજ મુદ્દલ આવશે 17,640. ચાલો, આપણને વ્યાજ ગોતવાનું કીધું છે તો 17,640માંથી મૂળ રકમ 16,000 હતી તે બાદ કરી દઈએ તો જે વધારાના ચૂકવેલા છે કેટલા છે? 1,640 રૂપિયા. તો એને આપણે કહીશું ચક્રવૃદ્ધિ વ્યાજ. આગળ જોઈએ, રૂપિયા 4,000ના 10% લેખે 2 વર્ષના સાદા વ્યાજ અને ચક્રવૃદ્ધિ વ્યાજનો તફાવત બેનો ગોતવાનો છે. તો જુઓ, સાદું વ્યાજ મૂકીએ, કિંમત મૂકીએ પી એટલે કે 4,000, આર એટલે 10% અને એન એટલે 2 વર્ષ છેદમાં 100. સાદુરૂપ મળતા સાદું વ્યાજ આવશે 800 રૂપિયા. કેટલા વર્ષનું? 2 વર્ષનું. એની એ જ રકમનું આપણે ચક્રવૃદ્ધિ વ્યાજનું સૂત્ર મૂકીએ, પી કૌંસમાં 1 પ્લસ આરના છેદમાં 100ની એન ઘાત એટલે કે 4,000 ગુણ્યા 1 વત્તા 10ના છેદમાં 100ની 2 ઘાત. એટલે કે આપણો જવાબ અહીંયા તમને દેખાશે 11ના છેદમાં 10 આવે છે. મીંડું મીંડું ઉડાડશું એટલે 10 એકા 10 ને 1 11, 11ના છેદમાં 10. ચાલો, બે વખત આવશે, સાદુરૂપ આવશે એટલે વ્યાજ મુદ્દલ આવશે 4,840. તો એનું વ્યાજ કેટલું થયું? તો 4,000 એમાંથી બાદ કરી દો એટલે 840 રૂપિયા વ્યાજ થયું. તો તફાવત કેટલો આવે છે ભાઈ? ચક્રવૃદ્ધિ વ્યાજ આવ્યું 840, સાદું વ્યાજ આવ્યું 800 રૂપિયા, એટલે તફાવત આવ્યો 40 રૂપિયા. આગળ જોઈએ પાંચમું, રૂપિયા 8,000 એક શરાફી પેઢીમાં ચક્રવૃદ્ધિ વ્યાજે 5%ના દરે મૂક્યા. 2 વર્ષને અંતે વ્યાજ સહિત કેટલી રકમ મળે? તો 8,000 રૂપિયા મૂકેલા છે, ટકા છે 5%, સમય છે 2 વર્ષ, ચક્રવૃદ્ધિ વ્યાજનું સૂત્ર મૂકવાનું છે, સાદુરૂપ આપતા જશો, અંતે જવાબ આવશે 8,820 રૂપિયા વ્યાજ સહિતની કિંમત આપણે મળશે. ત્યારબાદ છે એક સ્કૂટર રૂપિયા 60,000માં ખરીદવામાં આવ્યું. તેની કિંમતમાં વાર્ષિક 8% જેટલો ઘટાડો થતો હતો. તો એક વર્ષના અંતે જો હવે ઘટાડો છે, ઘટાડો જ્યારે પણ થાય, વધારો ન થતો હોય ને દર વર્ષે જો ઘટાડો થતો હોય તો સૂત્રની અંદર થોડોક ફેરફાર આવશે. એટલે કે સૂત્ર જે આપણું પ્લસવાળું છે ને 1 પ્લસ આરના છેદમાં 100, એની જગ્યાએ થઈ જશે 1 માઇનસ આરના છેદમાં 100. કિંમત મૂકશું એટલે ઓટોમેટિક એ માઇનસ જ થઈ જશે, કારણ કે ટકાવારી માઇનસ થાય છે, ઓછી થાય છે. સાદુરૂપ આપતા અહીંયા જવાબ આવશે 55,200 રૂપિયા. ચાલો પ્રવૃત્તિ છે જોઈએ. પહેલું, રૂપિયા 20,000નું 10% લેખે 2 વર્ષના સાદા વ્યાજ અને ચક્રવૃદ્ધિ વ્યાજનો તફાવત શોધો. તો સાદા વ્યાજની કિંમત મૂકીએ 20,000, 10% અને સમય છે 2 વર્ષ, જવાબ આવશે 4,000. એવી જ રીતે બીજી બાજુ ચક્રવૃદ્ધિ વ્યાજ, એનું સાદુરૂપ આપીએ પી કૌંસમાં 1 પ્લસ આરના છેદમાં 100ની એન ઘાત. પીની કિંમત, ટકા અને સમય મૂકીશું, સાદુરૂપ આપીશું, જવાબ આવશે 24,200. તો ચક્રવૃદ્ધિ વ્યાજ થશે 24,200 માઇનસ જે મૂળ હતી 20,000, બાદ કરીએ તો 4,200 રૂપિયા ચક્રવૃદ્ધિ વ્યાજ થયું. તફાવત કેટલો આવે છે? તો 200 રૂપિયાનો તફાવત મળશે.
એક ટીવી રૂપિયા 21,000માં ખરીદ્યું. એક વર્ષ પછી આ ટીવીની કિંમતમાં જો ઘટાડો થયો, ફરીથી ઘટાડાવાળું આવશે એટલે સૂત્ર આપણું માઇનસવાળું આવશે, બરાબર? એક વસ્તુ એ યાદ રાખવાની. ચાલો, તો સાદુરૂપ આપીએ તો જવાબ આવશે 19,950 રૂપિયા. તો એક વર્ષ પછી કિંમત થશે 19,950. ત્યારબાદ છે આગળનું, કોઈ મોલમાં જઈ જુદી જુદી વસ્તુઓ ઉપર મળતા વળતરની માહિતી આપણે જાણવાની છે. વસ્તુની છાપેલી કિંમત કરતાં કેટલી ઓછી ચૂકવવી પડે છે એ માહિતી મેળવો. તો આપણે જો કોઈ શર્ટની છાપેલી કિંમત 1000 રૂપિયા હોય અને તેના પર 20% વળતર મળતું હોય તો વળતરની રકમ થશે 200 રૂપિયા. એટલે કે છાપેલી કિંમત કરતાં આપણે એને કેટલા ઓછા ચૂકવવા પડે? 200 રૂપિયા ઓછા ચૂકવવા પડશે, જે આપણે ફાયદો કહી શકાય. ચોથો પ્રશ્ન, રાષ્ટ્રીયકૃત બેંકની મુલાકાત લો. હાલમાં વ્યાજે રકમ મૂકવાથી કેટલા ટકા વ્યાજ મળે છે તે જાણો. મુદત પ્રમાણે કેટલો વધુ ફાયદો થાય છે તે માહિતી મેળવો. તો પહેલું, રાષ્ટ્રીયકૃત બેંક એટલે કે એને કહેવાય સરકાર સંચાલિત બેંક. બીજું, આવી બેંકોમાં બચત ખાતું પર લગભગ 2.5% એટલે કે 2.5% વ્યાજ મળે છે. ફિક્સ ડિપોઝિટ પર 3%થી લઈને 7% સુધીનું વ્યાજ મળે છે. ત્યારબાદ સિનિયર નાગરિકો માટે વ્યાજ દર વધુ હોય છે. એફડી એટલે કે ફિક્સ ડિપોઝિટ જેટલી લાંબી મુદત સામાન્ય રીતે વ્યાજ પણ એટલું એની અંદર વધારે આપવામાં આવે છે. દરેક બેંકમાં વ્યાજ દર થોડો અલગ અલગ હોય છે. એસબીઆઈ, પીએનબી, બીઓઆઈ જેવી બેંકો રાષ્ટ્રીયકૃત બેંક છે. વ્યાજ દર આરબીઆઈની નીતિ પર આધાર રાખે છે, જે સમયાંતરે બદલાતો રહેતો હોય છે. એફડી સુરક્ષિત રોકાણ માનવામાં આવે છે અને બેંકમાં પૈસા મૂકતા પહેલાં તાજા વ્યાજ દર વિશે આપણે માહિતી મેળવી લેવી જોઈએ. તો મિત્રો, આ હતું રાશિઓની તુલના dhoran 8 વિષય ગણિતનું સંપૂર્ણ સોલ્યુશન ગાલા સ્વાધ્યાય પોથીનું. ફરી નવા વિડીયોમાં આપણે ફરી નવા સોલ્યુશન સાથે મળીશું. આપ સૌએ આ વિડીયો સાંભળ્યો, જોયો, સમજ્યા તે બદલ આપનો આભાર. ધન્યવાદ.